બોલો આ મેરેજ માટે વાત કરવાનો હતી ઓ પ્યા બોલો ભાઈ ભરૂચ થી ભરૂચ થી હા શું નામ છે આપ નિલેશભાઈ રમેશભાઈ વસાવા તો પ્રોપર આપણે ભરૂચ માં જોશું હા ભરૂચ સિટી માં જ દરેસો રોડ હ હ શું નામ કીધું આપે નિલેશભાઈ નિલેશભાઈ હા યા સમાજમાં વસાવા આદિવાસી આદિવાસી હા એવું અત્યારે નિયજ રહેવાનું હા ત્યાં જ બરોબર કામ શું કરો ઓ ફાઇનાન્સની ઓફિસમાં નોકરી કરો છો ફાઇનાન્સની ઓફિસમાં નોકરી કરો છો હા એવું છે કેટલો પગાર છે 15000 15000 હા ઉંમર કેટલી છે આપની ઉંમર 47 43 बरस हम्म ये चला लगन उ थी, थी गया था हां થઈ ગયા તા મે વાઈફ એક્સપાયર થઈ ગયા તા હમ બે વર્ષ થાય એક્સપાયર થાય ને હમ એના બાળકો બે છે દીકરી દીકરો નહીં બને દીકરા જ છે બને એક 12 માં ભણે છે એક 9 માં માં ઓહો હમ એટલે પોતાનું જ મકાન છે હા પોતાનું જ છે એવું અને પરિવારમાં કેટલા પરિવારમાં ભાઈ છે અને મમ્મી છે મમ્મીની ઉંમર સિત્તેર જેવી છે 70 ની ઉપર ઓહ હા છે એટલે તમે મોટા હા હું મોટો છું સર એવું છે નાના ભાઈને ગેરેજ થઈ ગયા અમે સાથે જ રહે છે ગેરેજ નું કામ કરે છે હમ તો મૂકું છું ને હા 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 આપણે ઓડિયો બરાબર હા હા

તમને કોન્ટેક કરશે અને તમારો નંબર મૂકી દઉં તો ચાલશે ને હા હા ચાલશે આ નંબર મૂકી દેજો સાહેબ હમ તમારો નંબર મૂકી દેજો કોઈ તકલીફ નહીં પડે ને ના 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 કંઈ નહીં વાંધો નહીં ઓહો હા તો તમારો નંબર મૂકી દેસુ હા હા અને તમારો વોટ્સઅપમાં તમારો નંબર મોકલી દીધો હા હા આ જ નંબર છે સાહેબ જે તમે વાત કરો છો હા એ જ નંબર છે હા તો આ નંબર ઉપર તમારો ફોટો મોકલી દીધો હા હા બરાબર છે હા હા ઓકે સાહેબ હા હા અને બીજું કઈ નહીં બરાબર અને કહેવાનું એવું છે કે કોઈનો ફોન ફાલતુ નો આવે તો કોઈ એમ છોકરી છે કોઈ ફોન બોન આવે તો ખોટે ખોટું એમ કહી દેવાનું કે ભાઈ વિડીયો કોલ કરો વિડીયો કોલ કરી વાત કરી લેવાની બરાબર બરાબર અને શું છે ફાલતુ નું ક્યાંય જવાનું નહીં અને ક્યારેક ફસાવી દે તો પછી શું છે અમારું એમ થાય કે ભાઈ તમે નંબર આપ્યો અને યુટ્યુબ માંથી તમે આવી રીતે શું છે

ઠીક છે સારું સારું વાળો હા ઓકે ઓકે સર ઓકે એ સારું